આકાશવાણી ભુજ, આપ સાંભળી રહ્યા છો વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું નેહલ ઠક્કર. નમસ્કાર. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કોવિડના રોગચાળાના સમયગાળા દરમિયાન 14 કરોડથી વધુ રાંધણગેસના સિલિન્ડરો વિનામૂલ્યે લાભાર્થીને અપાયા છે. 31 ડિસેમ્બર 2020 સુધીમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને 3 વખત વિનામૂલ્યે રાંધણગેસના સિલિન્ડરો આપવામાં આવ્યા હતા. પેટ્રોલિયમ મંત્રાલયના જણાવ્યા મુજબ 7 કરોડ 50 લાખથી વધુ લાભાર્થીઓએ આ યોજના હેઠળ વિનામૂલ્યે રાંધણગેસના સિલિન્ડરો મેળવ્યા છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ પોતાના ગામમાંથી જ વિવિધ સરકારી સેવાઓ ઘેર બેઠા મળે તેવી ઐતિહાસિક ડિજિટલ ક્રાંતિ ડિજિટલ સેવા સેતુનો અમલ કરાવ્યો છે. મુખ્યમંત્રીએ ડિસેમ્બર 2020 સુધીમાં વધુ 8000 ગામોમાં આ સેવાઓ પ્રસ્થાપિત કરવા અને સરકારની વધુ 45 સેવાઓ આવરી લેવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો હતો. રાજ્ય સરકારના સાયન્સ ટેકનોલોજી વિભાગે મુખ્યમંત્રીશ્રીના આ લક્ષ્યાંકને સફળતાપૂર્વક પાર પાડીને રાજ્યની 8000 ગ્રામ પંચાયતોમાં ડિજિટલ સેવા સેતુનો વ્યાપ વિસ્તારી દીધો છે. મુખ્યમંત્રીશ્રીએ 2021ના વર્ષમાં રાજ્યની તમામ 14,000 ગ્રામ પંચાયતોમાં ભારતનેટ ઇન્ટરનેટ માધ્યમથી ડિજિટલ સેવા સેતુ માટેની પ્રતિબદ્ધતા સાથે વિભાગને આ માટે પ્રેરિત કર્યો છે. ડિસેમ્બર 2020 સુધીમાં ડિજિટલ સેવા સેતુના વિવિધ લાભ માટે 28 લાખ અરજીઓ મળી છે અને લાખો ગ્રામીણ નાગરિકોએ પોતાના ગામમાંથી સરકારના વિવિધ વિભાગોની સેવાઓ સરળતાથી અને ઝડપથી મેળવી છે. જમીન, દરિયાઈ અને હવાઈ એમ ત્રણેય પ્રકારની સરહદ ધરાવતા કચ્છ જિલ્લાને કેન્દ્ર બનાવીને રાષ્ટ્રને હાનિ કરવાનો મનસૂબો ધરાવતા તત્વો તેમની હરકતોને અંજામ આપી ન જાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સુરક્ષા એજન્સીઓ સાથે સંકલનમાં રહીને પોલીસ દળ પણ આવી પ્રવૃત્તિને ભરી પીવા માટે સજ્જ હોવાનું રાજ્યના પોલીસ વડા આશિષ ભાટિયાએ જણાવ્યું છે. દરિયાઈ અને કાંઠાળ વિસ્તારની સુરક્ષા સલામતી વ્યવસ્થા માટે શ્રેણીબદ્ધ વિવિધ પગલાઓ પણ લેવાઈ રહ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું.
આપણે કોસ્ટલ સિક્યોરિટીનું રિવ્યૂ કર્યું. આપણે જાણીએ છીએ કે ભાઈ જિલ્લા છે, બોર્ડર જિલ્લા છે, એમાં લેન્ડ બોર્ડર પણ છે, સી બોર્ડર પણ છે. એટલે એ કોસ્ટલ સિક્યોરિટીનું શું ઓપરેટર્સ છે, એમાં સ્થાનિક પોલીસનું શું રોલ છે અને મેરીન કમાન્ડોનું શું રોલ છે, એટલે અમુક વિસ્તારોની મુલાકાત પણ લેવામાં આવેલ. માંડવી વિસ્તાર છે, જખાઉ છે, આપણી જે પોલીસની જે બોટો છે એની શું કન્ડિશન છે, એ કયા વિસ્તારમાં પેટ્રોલિંગ કરે છે, આ તાજેતરમાં ફિશરી એક્ટમાં પણ અમુક સુધારા કરવામાં આવેલ છે અને એમાં પોલીસને અમુક પાવર્સ પણ આપવામાં આવેલી છે, જે પહેલાં પાવર્સ નહીં હતી. તો એ પાવર્સનું પણ સદુપયોગ થાય અને કોઈ સ્મગલિંગની એક્ટિવિટી હોય કે ઇલીગલી ફિશિંગની એક્ટિવિટી હોય કે અન્ય કોઈ વગર રજિસ્ટ્રેશન, વગર લાયસન્સ અગર ફિશિંગની એક્ટિવિટી વગેરે થતી હોય તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટે જે છે એ સૂચના આપવામાં આવેલ. અને તે ઉપરાંત જે સાગર રક્ષક દળ છે એની એક્ટિવિટી એ લોકો વ્યવસ્થિત રીતે કામ કરે. પછી ફિશરમેન વોચ ગ્રુપ્સ જે છે એ લોકો એક્ટિવ રહે, એમને સમાનાંતરે એમની સાથે મિટિંગો યોજવામાં આવે અને એમના મારફતે કોઈ પણ પ્રવૃત્તિ હોય, ભલે એ કોસ્ટલ એરિયામાં જે કોઈ પ્રવૃત્તિ હોય, જેટી ઉપર હોય કે અન્ય જગ્યા ઉપર હોય, તો એ પ્રવૃત્તિ પણ આપણને માહિતી મળી રહે તેના માટે એને એક્ટિવેટ કરવા માટે આપણે જે છે એ સૂચના આપવામાં આવેલ. પછી લેન્ડ બોર્ડરના જે બીએસએફ સાથે સંકલન કરવામાં આવે, એજન્સી સાથે આપણા મેરીન ટાસ્ક ફોર્સના અધિકારીઓ પણ હતા, સ્ટેટ આઈબીના અધિકારીઓ પણ હતા, સ્થાનિક પોલીસ પણ હતી, બીએસએફના અધિકારીઓ હતા. એટલે એકબીજા સાથે સંકલનથી કામ કરે એ રીતનું જે છે આપણે આયોજન કર્યું છે. અને બોર્ડર વિસ્તારોની અમુક વિસ્તારોની જે છે એ મુલાકાત પણ લેવામાં આવેલ છે. એમાં નારાયણ સરોવર, લખી નાળા, કોરી ક્રીક એ બધા વિસ્તારો જે છે, પછી આજે ખાવડા વિસ્તાર, ઇન્ડિયા બ્રિજ એ બધા વિસ્તારોની મુલાકાત પણ જાત માહિતી મેળવવા માટે એ કરવામાં આવેલ.
કચ્છની મુલાકાતે આવેલા રાજ્યના પોલીસ મહાનિર્દેશક શ્રી ભાટિયાએ પૂર્વ અને પશ્ચિમ કચ્છ પોલીસ જિલ્લા હેઠળના ખાસ કરીને સરહદી વિસ્તારોની જાત મુલાકાત લઈને સમગ્ર સ્થિતિની સમીક્ષા કરી હતી. સાથે સાથે સીમા સુરક્ષા દળ અને કસ્ટમ સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સુરક્ષા એજન્સીઓ સાથે પણ બેઠક યોજીને તેમણે સ્થિતિ બાબતે પરામર્શ કર્યો હતો. કચ્છ પ્રવાસના અંતિમ દિવસે તેમણે ભુજમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. વિવિધ યુનિવર્સિટીઓ તથા અન્ય સંસ્થાઓના 800થી વધુ શિક્ષણવિદોએ કેન્દ્ર સરકારે ઘડેલા સુધારાવાદી કૃષિ ધારાઓને બિરદાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે આ કાયદાઓથી જણાય છે કે ઓછા સરકારી હસ્તક્ષેપના સિદ્ધાંત પ્રત્યે સરકાર પ્રતિબદ્ધ છે. તેમણે સરકાર અને ખેડૂતો પ્રત્યે સદભાવ વ્યક્ત કરીને આ સમસ્યાના ઉકેલ માટે બીજા પક્ષો દ્વારા કરાતા પ્રયાસોને બિરદાવ્યા છે. કચ્છ પર ઠંડીનું રડાર સેટ થયું હોય તેમ ઠંડીની ધાર સતત તીવ્ર બની ગઈ છે. તાપમાનના પારામાં થઈ રહેલી વધઘટ વચ્ચે પવનની ઝડપ વધી રહી હોય ઠંડીનો વધુ અનુભવ થઈ રહ્યો છે. નલિયામાં તાપમાનનો પારો ફરી ગગડતા આજે લઘુત્તમ તાપમાન 3.3 ડિગ્રી રહ્યું હતું, જ્યારે અન્ય મથકોમાં જોઈએ તો ભુજમાં 9.4 ડિગ્રી, કંડલા એરપોર્ટ પર 10 અને નવા કંડલામાં 11.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષાને કારણે કચ્છમાં પણ તેની અસર વર્તાઈ રહી હોય તેમ ઠારનું પ્રમાણ સતત વધી રહ્યું છે અને ઠંડીની પકડ વધુ મજબૂત બની છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.